વડોદરાથી સમાચાર. પાદરામાં એપીએમસીના પૂર્વ ચેરમેનનો એક વીડિયો વાયરલ થયો. પૂર્વ ચેરમેન ભાસ્કર પટેલ ચાદર ઓઢીને જતા હોય તેવો વીડિયો છે. મોડી રાત્રે ચાદર ઓઢીને બહાર નીકળતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ચાદર ઓઢીને નીકળતા ગ્રામજનોએ ચોર ચોરની બૂમો પાડવા લાગી. ગ્રામજનોએ ભાસ્કર પટેલનો વીડિયો બનાવીને વાયરલ કર્યો. ABP Asmita વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ગ્રામજનોએ બૂમા બૂમ કરી મૂકી, કેમ કે ભાસ્કર પટેલ ચાદર ઓઢીને બહાર નીકળ્યા. આવું કેમ કર્યું એની કોઈ સ્પષ્ટતા નથી, પણ આવી રીતે ચાદર ઓઢીને જતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ABP Asmita વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ગામના સ્થાનિક અભિષેક પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. અભિષેકભાઈ, વીડિયો એક વાયરલ થયો છે જેમાં ભાસ્કર પટેલ ચાદર ઓઢીને જઈ રહ્યા છે. શું આખી ઘટના શું છે?
મેડમ, ગઈકાલે રાત્રે સાડા બારના સમયમાં અમે ગામમાં એટલે ગણપતિ પાદરાથી જોઈને આવ્યા હતા, ત્યારે એક મિત્રને એના ઘરે મૂકવા ગયા. તો એના ઘરે મૂકીને અમે જ્યારે ચાલતા ચાલતા પરત આવતા હતા એ સમયે અમને કોઈક સામેના રસ્તેથી મોઢા ઉપર રૂમાલ બાંધીને શંકાસ્પદ શંકાસ્પદ વ્યક્તિ એ ફળિયામાં જતો દેખાયો. તો એ સમયે અમે એનો પીછો કર્યો ચોરી છુપકેથી, અને પીછો કરીને જોયું તો એ માણસ સત્યમ ક્લિનિકમાં દાખલ થતા અમે જોયો. તો સત્યમ ક્લિનિકમાં દાખલ થતા અમે અમારી નરી આંખે જોયું, એટલે અમે પોલીસને જાણ કરી કે અહીંયા કોઈક શંકાસ્પદ વ્યક્તિ અંદર ગયું છે, અમને ખબર નથી શું છે શું નહીં.
હમ
એટલે પોલીસે આવીને તપાસ કરી, પરંતુ ક્લિનિકમાંથી એટલે અંદરથી એવો બહારનું નહોતું ખોલ્યું. પોલીસે બહારનું ખોલવાનો પણ ટ્રાય કર્યો પણ બહારનું ના ખોલ્યું. તો અંદરથી એવો જવાબ મળ્યો જે ડોક્ટર ક્લિનિકના ડોક્ટર છે એમનો કે મને કશો પ્રોબ્લેમ નથી, હું અંદર એકલી જ છું, કંઈ છે નહીં. એટલે પોલીસ પછી પરત ગતી હતી. પછી અમે અમારી આંખોએ જોયું હતું મેડમ, એટલે અમને જિજ્ઞાસા થઈ કે આ કશુંક તો દાળમાં કંઈક કાળું છે. એટલે અમે લોકો ત્યાં જ બેસી રહ્યા અને થોડાક સમય પછી એટલે અમે લોકો સાડા બારથી ત્યાં બેઠા બેઠા બધું પોલીસની પ્રોસિજર થઈને સવારમાં પાંચ વાગ્યાના સુમારે અંદરથી ધાબળો ઓઢીને એક વ્યક્તિ નીકળતા અમે લોકોએ ધાબળો હટાવીને જોયું તો તે સાધી ગામના, અમને કહેવામાં તો શરમ આવે છે કે આવું કામ કરે છે લોકો એ ભાઈ. એટલે એ ભાઈ જે એપીએમસીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે, જેઓ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં પૂર્વ ડિરેક્ટર રહી ચૂક્યા છે, જેઓ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, તેવા ભાસ્કરભાઈ પ્રફુલભાઈ પટેલ અંદરથી નીકળ્યા.
હમ
એમનો ધાબળો હટાવતા અમે જોયું કે ભાસ્કરભાઈ પ્રફુલભાઈ પટેલ હતા. પછી તેમને ફોર્ચ્યુનર ગાડી લેવાઈ હતી, એ ગાડીમાં બેસીને ભાગી ગયા છે. અગર એ કારું કામ કરતા હતા તેમને ધાબળો ઓઢવાની જરૂર કેમ પડી એ જ અમને પ્રશ્ન મૂંઝવે છે.
હમ આભાર અભિષેકભાઈ એબીપી અસ્મિતાને જાણકારી આપવા માટે.
ગ્રામજનોએ વીડિયો બનાવીને વાયરલ કર્યો. હવે ગામના જે સ્થાનિક છે તેમની સાથે વાત કરી, એમનો એ જ સવાલ છે કે એવું તો શું કામ કર્યું કે એપીએમસીના પૂર્વ ચેરમેનને ધાબળો ઓઢીને ભાગવાની જરૂર પડી. સવારે પાંચ વાગે ચાદર ઓઢીને તેઓ નીકળી રહ્યા છે એક મકાનમાંથી, તેવો વીડિયો વાયરલ થયો છે. ABP Asmita આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.